નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે વડતાલના સ્વામિનારાયણના જે સાધુઓ જે છે તે બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓ જે છે તે હવે ગુંડાગીરી પર ઉતરી ગયા હોય તેવું લાગી રહ્યું છે. લંપટ સાધુઓ બેફામ બન્યા છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં હોબાળો થયો હતો. લંપટ સાધુઓએ કાળા કામ છુપાવવા સુરક્ષા કર્મીઓનો સહારો લીધો હતો. મંદિરના સુરક્ષા જવાનોને મીડિયાકર્મીઓ સાથે દાદાગીરી કરવામાં આવી હતી, જેના પર દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કે કઈ રીતે મીડિયાકર્મી સાથે આ સુરક્ષા કર્મીઓ જે છે તે ઝપાઝપી કરી રહ્યા છે, તેમને રોકી રહ્યા છે. આ જે ઝપાઝપીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, મીડિયાકર્મીઓ સાથે ઝપાઝપી કરવામાં આવી છે સિક્યોરિટી ગાર્ડ દ્વારા. બાળકોનું શોષણ કરતા સાધુ હવે દાદાગીરી પર ઉતરી ગયા હોય તેવા તેવું લાગી રહ્યું છે. બેશરમ સાધુઓનો ટ્રસ્ટ પણ ક્યાંક ને ક્યાંક બચાવ કરતું હોય તેવું લાગી રહ્યું છે. તેવા અનેક સવાલ હાલ ઉઠી રહ્યા છે. આ સાથે અમારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, જે પ્રમાણેના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે, સ્વામિનારાયણ લંપટ સાધુઓ જે છે તે બેફામ બન્યા છે. આવા ઝપાઝપીના દ્રશ્યો સિક્યોરિટી ગાર્ડ દ્વારા મીડિયાકર્મીઓ સાથે આવું કરવામાં આવી રહ્યું છે.
તો ચોક્કસથી બહાર વાત કરીએ તો જે સુરતથી જે વડતાલ સંપ્રદાયના જે સત્સંગી લોકો આવેદન આપવા આવતા, જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગુજરાતભરમાં, દેશભરમાં ખૂણે ખૂણે જે વડતાલના જે મંદિરો જે છે તેમાં જે આવી રીતે જે સાધુ સંતો એમની લંપટગીરી કર્યા છે, લોકોનું શોષણ કરી રહ્યા છે અને જે લોકોની બેન દીકરીઓનો બ્રેન વોશ કરીને ઉપાડી છે અને ખોટી રીતે એમની વિવિધ પ્રાઇવેટ સંસ્થાઓ બનાવી નાણાંની ઉપાર્જન કરતા હોય છે અને લોકોની જમીનો પચાવી પાડવા છે. આવી રીતે જે સ્વામિનારાયણ સંપ્રદાયનું જે નામ બદનામ કરી રહ્યા છે તે માટે આવી જે નામ હેતુથી આ લોકોએ જે સત્સંગી લોકો સુરતથી અહીંયા આવીને ઉગ્ર આંદોલન કર્યું હતું, ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, ઉગ્ર વિરોધ કર્યો હતો. અને બીજું કે અહીંના જે કોઠારીને મળવાની કોશિશ કરી હતી આવેદન આલવા પત્ર આવેદન પત્ર માટે, પણ આવેદન પત્ર માટે એમે કોઠારી બહારના પાછલા બારણાથી નાસી છૂટ્યા હતા. કોઈ મીડિયા કર્મીને મળવાની કોશિશ કરી નથી. આમ ક્યાંક ને ક્યાંક વડતાલ સંપ્રદાયનું મંદિર અનેકો વાર વિવાદોમાં આવેલું છે. આજે પણ ખોટા મોટા વિવાદોમાં આવ્યું છે. જ્યારે હવે વિવાદોમાં આવે છે ત્યારે હવે મંદિરના કોઠારી જે વડતાલ ધામના કોઠારી છે, આવા નિવેદનો આપવા માટે ક્યાંક ને ક્યાંક પાછલા બારણે નાસી છૂટતા છે. અનેક વાર પહેલા પણ આવું વડતાલ મંદિર વિવાદોમાં સપડાયેલું છે, ત્યારે પણ આવા નિવેદનો કોઈ જાતના આપતા નથી અને ખુલાસો પણ કરતા નથી. જ્યારે મંદિરનો કોઈ પ્રસંગ હોય, કોઈ પણ વાર તહેવારે મીડિયા વાળાને બોલાવીને એમનો પ્રચાર કરતા હોય છે. જ્યારે આવી રીતે જે એમના સંતો વિવાદોમાં ફસાયેલા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક આવું નિવેદનો આલતા નથી અને ખુલાસો પણ કરતા નથી અને ઉપરથી ધાક ધમકીઓ આપે છે, ધક્કા મૂકી એમના સિક્યુરિટી ગાર્ડ વાળા બાઉન્સરો દ્વારા મીડિયાને ક્યાંક ને ક્યાંક ધાક ધમકી, ધક્કા મારીને ઝપાઝપી કરવામાં આવી રહ્યા હતા. અને અંદર જવા આવેદન પત્ર આલવા જે ભક્તો આવ્યા હતા સુરતથી, એમના પણ મીડિયા કર્મીઓને પણ અંદર જવા નતા દેતા અને ધક્કા મુક્કી કરતા હતા. જ્યારે આ લોકો આંદોલન માટે ખાસ કરીને આવ્યા હતા કે આવું જે સ્વામિનારાયણ મંદિર સંપ્રદાયનું જે મંદિર છે, ભગવાન સત્ય છે, પરંતુ જે સાધુઓ ક્યાંક ને ક્યાંક આવી રીતે જે લંપટગીરી કરે છે, એમની લીલાઓ રચતા હોય છે, એવી રીતે મંદિરનું નામ બદનામ ના થાય એ હેતુએ એમને આંદોલન માટે ઉગ્ર વિરોધ કર્યો હતો અને આવેદન પત્ર માટે આવ્યા હતા. છેક સુરતથી અહીં આવેદન પત્ર આપવા માટે આવ્યા હતા કે જે વડતાલ સંપ્રદાયનું જે મેઇન આપણે જે રાજધાની મંદિર કહેવાય વડતાલનું, એ ત્યાં આવ્યા હતા કે આ રીતે કોઈ સ્વામી સંપ્રદાયને આવી રીતે જે લંપટ સાધુઓની જે ફોજ વધી ગઈ છે, જે મોટા પ્રમાણમાં ફોજ છે સંપ્રદાયમાં આવી રીતે વધી રહી છે, તેવી આવી ફોજને દૂર કરો ને હવે જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે આવા સાધુ સંતો છે જે લંપટગીરી કરે છે તેમનો નિકાલ કરો, હકાલપટ્ટી કરો. તે આવેદન માટે સુરતથી હરિભક્તો આવ્યા હતા. અને એમાં પણ જે મીડિયા કર્મીઓ સાથે ખાસ કરીને જે મંદિરના જે સાધુ સંતોના જે ચેલા, જે એમના સિક્યુરિટી ગાર્ડ વાળા હતા, એ કોટી કર્મી સાથે ધક્કામુક્કી કરી હાથાપાઈ કરી હતી. એમણે મીડિયા કર્મીઓને કોઠારીની ઓફિસમાં આવેદન પત્ર આલવા જવા દેવા નતા અને ધક્કામુક્કી કરતા હતા. જી
જી પ્રતિકજી, આ જે ભક્તો આવ્યા હતા તે ક્યારથી, ક્યારે અહીં આવ્યા હતા, કેટલી સંખ્યામાં અહીં પહોંચ્યા હતા અને આવા જે દ્રશ્યો સામે આવ્યા હતા, એટલે કે મીડિયા કર્મીઓને અટકાવવામાં આવ્યા હતા, ત્યારબાદ સ્વામી જે છે તે બહાર આવ્યા આવ્યા હતા કે કેમ વાતચીત કરવા માટે?
ચોક્કસથી બહાર વાત કરીએ તો સુરતથી, વલસાડથી, ahmedabadથી, વડોદરાથી એમ ચારસો પાંચસો ની સંખ્યામાં હરિભક્તો આવેદન પત્ર આવ્યા હતા અને સ્વામી પાસે જે મંદિરના જે મુખ્ય મંદિર જે છે આપણા વડતાલ ધામના જે સ્વામિનારાયણ મંદિરનું જે કોઠારી છે તે એ બહાર પાછલા દરણાથી ભાગી છૂટ્યા હતા અને મીડિયા કર્મીઓ સામે આવ્યા હતા અને મીડિયાને ઉપરથી અંદર કોઠારીની ઓફિસમાં જવા રોકી રહ્યા હતા અને મુક્તિ કરી રહ્યા હતા. ચારસો પાંચસો ની સંખ્યામાં જે હરિભક્તો આવ્યા હતા એમણે કેટલી ધૂળ તેમ છતાં પણ એમની ઓફિસમાં ઓફિસમાં અને ખબર પડી કે મીડિયા કર્મી આવ્યા છે તો પાછલા બારણે તે નાસી છૂટ્યા હતા અને એમના જે સિક્યુરિટી વાળા હતા સિક્યુરિટી વાળાને ત્યાં બહાર એમની ચુસ્ત બંદોબસ્ત રાખી દેવામાં આવ્યો હતો, પોલીસ બંદોબસ્ત રાખી દેવામાં અને એમના સિક્યુરિટી ગાર્ડ દ્વારા મીડિયા કર્મીઓને ધક્કામુક્કી કરી અને હાથાપાઈ કરવામાં આવી હતી. એમને એમનો બચાવ લૂલો બચાવ નાસી છૂટ્યા હતા. આ પેલા અનેકો વાર જે વડતાલ ધામના જે સ્વામીઓ છે અનેકો વાર ચર્ચામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક આવું જે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરતા રહે છે, તેમ આમ સંપ્રદાયનું મંદિરનું નામ ક્યાંક ને ક્યાંક આ બદનામ થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જી બસ.
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓ હવે ગુંડાગર્દી પર ઉતરી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સ્વામિનારાયણના લંપટ સાધુઓ બેફામ બન્યા હતા. અહીંયા મીડિયાકર્મીઓને રોકવામાં આવ્યા હતા, સિક્યોરિટી ગાર્ડ તૈનાત કરવામાં આવ્યા હતા. તો મીડિયાકર્મી અને સિક્યોરિટી ગાર્ડ વચ્ચે જે છે તે હોબાળો થયો હતો. સુરક્ષા કર્મીઓનો સહારો લીધો છે. હાલ તો લંપટ સાધુએ પોતાના કાળા કામને છુપાવવા માટે મંદિરના સુરક્ષા જવાનોને મીડિયાકર્મીઓ સાથે દાદાગીરી, લંપટ સાધુઓનો વિરોધ દર્શાવતા બેનરો લગાવવામાં આવ્યા હતા. હરિભક્તો દ્વારા સાધુના ચમચા સિક્યોરિટી ગાર્ડે મીડિયાકર્મીઓ સાથે ઝપાઝપી કરી હતી. બાળકોનું શોષણ કરતા સાધુ હવે દાદાગીરી પર ઉતરી ગયા હોય તેવી ઘટના સામે આવી રહી છે. ત્યારે બેશરમ સાધુઓનો ટ્રસ્ટ પણ ક્યાંક ને ક્યાંક બચાવ કરતું હોય તેવા અનેક સવાલો જે ઉઠી રહ્યા છે. હાલ તો દર્શક મિત્રો, આજે તેર જૂન છે અને આજે ગુજરાત રાજ્યની જે શાળાઓ જે છે તે વિધિવત તેનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે અમદાવાદમાં schoolvan ચાલકો ભાન ભૂલ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. શાળાના પહેલા જ દિવસે નિયમોનો ઉલાળ્યો થતો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. schoolvan ચાલકો હજુ પણ બેફામ બન્યા છે. schoolvanમાં નથી કોઈ firesafety. schoolvanમાં ફિટનેસ અભાવ પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. જે પ્રમાણે schoolvan ચાલકો એટલે કે નિયમ આપવામાં આવ્યા હતા, ત્યારે હવે શાળાઓ આજે વિધિવત રીતે શરૂ થઈ ગઈ છે. એક વેકેશન બાદ, ઉનાળુ વેકેશન પત્યા બાદ આજથી શાળાઓ શરૂ થઈ છે. ત્યારે પહેલા જ દિવસે અમદાવાદમાં schoolvan ચાલકો ભાન ભૂલ્યા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. શાળાના પહેલા જ દિવસે નિયમોનો ઉલાળ્યો થતો જોવા મળી રહ્યો છે. આ સાથે અમદાવાદથી અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિર, અમદાવાદમાં આજે સ્કૂલનો પહેલો દિવસ હતો, એટલે કે ગુજરાત રાજ્યમાં આજથી ઉનાળુ વેકેશન પત્યા બાદ શાળાઓ શરૂ થઈ ગઈ છે અને પહેલો જ દિવસ છે અને આ schoolvan ચાલકો બેફામ એટલે કે ભાન ભૂલ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
live છું, live છું, પાંચ જ મિનિટ ખાલી. સ્મિત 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 સ્વયં પકડો. એ ચોક્કસથી બહાર જણાવી આપું. વાત કરીએ આજે તેર જૂનને ગુજરાતમાં સમગ્ર જે સ્કૂલો છે આજે શરૂ થઈ ગઈ છે, બાળકોની કિલકારીઓ છે આજે સ્કૂલોમાં થઈ રહી છે. વાત કરીએ જે રીતે અત્યારે ઘણા સમયથી વેકેશન હતું, છોકરાઓ અત્યારે વાત કરીએ છેલ્લા મહિનામાં જે આપણે વાત કરીએ તો મુખ્ય મુદ્દો જો કોઈ લઈએ તો એ છે કે છોકરાઓ આજે સ્કૂલમાં પરત ફર્યા છે અને તેના કારણે વાત કરીએ આપણે કે વાન છે, school બસ છે, તેમાં કઈ રીતે અત્યારે છોકરાઓને ભરવામાં આવે છે. ગઈકાલે જ સમગ્ર મુદ્દો ટ્રાફિક દ્વારા કરવામાં આવ્યો હતો, આરટીઓ દ્વારા કરવામાં આવ્યો હતો કે વાનમાં તેનું ફિટનેસ જોવામાં આવશે, તેમનું જે વાનની પરમિટ છે તે લીધેલું છે કે નથી લીધેલી તે જોવામાં આવશે, બસની પરમિટ છે, બાળકોને કઈ રીતે ભરવામાં આવે છે. વાત કરીએ ફાયર ફાયરની જે એમાં સેફટીની વાત છે કે નહીં તે જોવામાં આવશે. સમગ્ર બાબત છે એ અત્યારે હાલમાં પણ તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે વાહનોમાં આજે હોવા છતાં, આ બધું કહેવા છતાં પણ બાળકોને ભરવામાં આવે છે, જોવામાં નથી આવતું કઈ રીતે કે રાજકોટમાં જે સમગ્ર જે ઘટના બની હતી ત્યારબાદ અત્યારે જોઈએ સરકાર એક્શનમાં જોવા મળી છે. અને સાથે સાથે વાત કરીએ કે ફાયરની જે અત્યારે સેફટીની વાત આપણે કરતા હોઈએ છીએ ત્યારે ફાયરની સેફટી બસમાં હોવી જોઈએ, તેની સાથે સાથે ફિટનેસ હોવી જોઈએ, જે ડ્રાઈવરની વાત કરીએ ડ્રાઈવર પાસે લાયસન્સ હોવું જોઈએ. દરેક જે વાતો છે ગઈકાલે જ સમગ્ર જે છે સંકલન બેઠું હતું. વાત કરીએ જે આખું જે ટ્રાફિકની સાથે સાથે આરટીઓની સાથે સાથે શાળાના જે સંચાલક છે સાથે બધા જ બેઠા હતા. હું તમને જણાવી શકું છું કઈ રીતે હાલમાં હું મારા કેમેરામેનને કહીશ કે હાલમાં સ્કૂલમાં અમે આવી ચૂક્યા છીએ અને સ્કૂલમાં અત્યારે હાલમાં સમગ્ર school બંધ છે, કારણ કે અહીંયા વહેલી સવારની school છે, તેના કારણે હાલમાં કોઈ છોકરાઓ દેખાતા નથી. આપણે વાત કરીએ, બાળક અત્યારે હાલમાં કોઈ નથી, પરંતુ સવારના છોકરાઓ છે. વાત કરીએ આપણે અત્યારે હાલમાં તમને દેખાય કઈ રીતે દ્રશ્યો છે અહીંયા હાલમાં એકદમ બંધ છે હાલમાં school, પરંતુ સવારે અહીંયા બાળકોની કિલકારીઓ ગુંજતી હતી. સાથે સાથે વાત કરીએ કે બાળકો જે આપણે અત્યારે હાલમાં બાળકોની સેફટીની વાત કરતા હોઈએ છીએ, બાળકોની ફાયર સેફટીની વાત કરતા હોઈએ છીએ, ત્યારે જે firesafety છે, સાથે સાથે બાળકોની આપણે જે વાનની અંદર જે વાત કરતા હોઈએ છીએ કે કઈ રીતે ભરવામાં આવે છે.
જી મિહિર, ચોક્કસથી કહી શકાય કે જે રીતે હાલ જે દ્રશ્યો સામે આવી રહ્યા હતા, એટલે કે પહેલાની હું વાત કરું કે બાળકોને જે રીતે school વાનમાં એટલે કે રિક્ષામાં ખીચોખીચ ડ્રાઈવરો દ્વારા જે વાહન સંચાલકો છે તે દ્વારા ભરવામાં આવતા હતા, તો ક્યાંક ને ક્યાંક આ બાબતે વાલીઓને પણ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે મારું જે બાળક છે તે સ્કૂલે કઈ રીતે જઈ રહ્યું છે, ત્યાંથી કઈ રીતે પાછું આવી રહ્યું છે.
એ ચોક્કસથી બહાર જણાવી આપું કે આપણે જે પ્રમાણે સેફટીની વાત કરતા હોઈએ છીએ કે અત્યારે હાલમાં પણ જે મુદ્દો ગઈકાલનો ઉપડ્યો હતો, વાન છે કે જેમાં છોકરાઓને ભરવામાં આવે છે, ફાયર સેફટીની વાત કરતા હોઈએ છીએ, વાન કોણ ચલાવે છે તેની વાત કરતા હોઈએ છીએ, ત્યારે આપણે જોઈએ છીએ કે ત્યારે આપણે જોતા હોઈએ છીએ કે કઈ રીતે સમગ્ર જે આ બાળકોની સેફટી હોય છે. રાજકોટમાં જે આ કાંડ બન્યો, અગ્નિકાંડ, ત્યારબાદ આ સમગ્ર વસ્તુ જે ફાયરની સેફટી તેને જોવામાં આવે છે કે બાળકોને અત્યારે જે લઈ જવામાં આવે. ગઈકાલે જ વાત કરીએ તો ઓગણીસો થી વધારે શાળાઓના જે અગિયારસો થી વધારે સંચાલકો ભેગા થયા હતા અને સમગ્ર જે મામલા પર વાત કરીએ આપણે તો કે જોર આપવામાં આવ્યું હતું કે બાળકોને કઈ રીતે રાખવામાં આવે છે, બાળકોને કઈ રીતે લઈ જવામાં લાવવામાં આવે છે. વાલીઓનો આમાં મોટો ભાગ બને છે કે તે જયારે મોકલે ત્યારે સમગ્ર જે સેફટી છે તેને જોવે છે કે નહીં, તેનું ધ્યાન રાખે છે કે નહીં. સો ટકા આપણે વાત કરીએ અત્યારે હાલમાં સમગ્ર આજનો દિવસ જે પ્રથમ દિવસ હતો બાળકોનો, શાળા એક એવી વસ્તુ એટલે કે એક એવી જગ્યા હોય છે જે બાળકોને ખૂબ ખુશી મળે છે, બાળકો ખૂબ આનંદમાં હોય છે, પરંતુ સાથે સાથે આનંદ ક્યાંક તેમને નુકસાનકારક ના પહોંચે તે પણ જોવું જોઈએ.
જી બિલકુલથી મિહિર. જી
જી.
જી બિલકુલથી મિહિર, બાળકો પણ ક્યાંક ને ક્યાંક ઘરે રહીને કંટાળી ગયા હતા ગરમીને કારણે, તો હવે સ્કૂલો તો શરૂ થઈ ગઈ છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર મિહિર. તો ahmedabadમાં school વાન ચાલકો ભાન ભૂલ્યા છે. પ્રથમ દિવસે એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. શાળાના પહેલા જ દિવસે નિયમોનો ઉલાળ્યો થતો જોવા મળી રહ્યો છે, જેમાં school વાન ચાલકો હજુ પણ બેફામ બન્યા છે. school વાનમાં નથી કોઈ firesafety, school વાનમાં ફિટનેસ અભાવ પર સવાલ ઉઠ્યા છે, ફાયર સેફ્ટીને લઈને સવાલ ઉઠ્યા છે. તો દર્શક મિત્રો, આ મુદ્દે હજુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
કાકા, બસો દાળ વડા આપો.
અ, અરે પણ ડીશમાં આપો ને.
આમાં વાંધો શું છે? દાળ વડા સાથે સમાચાર ફ્રી.
હા, અને દાળવડા સાથે બીમારી ફ્રી. અખબારોના છાપકામ માટે વપરાતી સહીમાં લીડ એટલે કે સીસુ હોય છે, નેપ્થેલામાઇન, એરોમેટિક હાઇડ્રોકાર્બન અને એરિલ હાઇડ્રોકાર્બન રિસેપ્ટર જેવા ઘટકો હોય છે, જે ક્યારેક ન્યુરોટોક્સિસિટી, કાર્ડિયોવેસ્ક્યુલર રોગો, કિડનીના રોગો, કેન્સર અને લીવર ફેલ્યુઅર જેવા રોગો માટે કારણભૂત હોય છે, જે વ્યક્તિના ફેફસાને નુકસાન કરે છે, હાડકાં નબળા પાડી દે છે અને હાઈ બ્લડ પ્રેશર જેવી સ્વાસ્થ્યને લાગતી બીમારીની પરિસ્થિતિનું નિર્માણ કરે છે. અખબારના કાગળ અને એના જેવી સામગ્રીનો ઉપયોગ ખાદ્ય પદાર્થના પેકિંગ માટે પ્રતિબંધિત છે.
हेलो.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
દર્શક મિત્રો, રાજકોટ અગ્નિકાંડના જે પડઘા હતા તે સમગ્ર રાજ્યમાં પડ્યા હતા. ત્યારબાદ જે તંત્ર છે જે સફાળું જાગ્યું હતું અને જે શરતોને આધીન સુરતની વાત કરીએ તો સુરતમાં તમામ શાળાઓ શરૂ થઈ ગઈ છે. આજે પ્રથમ દિવસ છે ત્યારે સુરતમાં બીયુ પરમિશનને લઈને એકસો એંસી શાળા તો સીલ કરાઈ હતી. બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાના શરતે શાળાઓ ખોલાઈ. સુરતની વરાછા, પુણા સહિતના અનેક વિસ્તારમાં શાળાઓ સીલ કરાઈ હતી. વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાને રાખીને શરતોના આધીન શાળાઓ શરૂ કરવામાં આવી છે. રાજકોટના અગ્નિકાંડ બાદ સ્કૂલ સીલ કરવાનો મામલો સામે આવી રહ્યો છે. આજે શરતોને આધીન સુરતમાં તમામ શાળાઓ શરૂ કરવામાં આવી છે. સુરતમાં બીયુ પરમિશનને લઈને એકસો એંસી શાળા સીલ કરાઈ હતી. બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાના શરતે શાળાઓ ખોલાઈ હતી. સુરતની વરાછા, પુણા સહિતના અનેક વિસ્તારમાં શાળાઓ સીલ કરાઈ હતી. ત્યારે હવે વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાને રાખીને શરતોના આધીન શાળાઓ શરૂ કરવામાં આવી હતી.
આજે તેર જૂન વિધિવત રીતે ગુજરાતમાં ઉનાળુ વેકેશન બાદ શાળાઓ જે છે તે શરૂ થઈ ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, આ સુરતમાં જે રીતે રાજકોટ અગ્નિકાંડ બાદ school સીલ કરવામાં આવી હતી ત્યારે શરતોને આધીન સુરતમાં તમામ શાળાઓ શરૂ થઈ ગઈ છે આજથી.
ચોક્કસથી બરખા, જે રીતે
હા, ચોક્કસથી બરખા, જે રીતે વાત કરો.
પાંત્રીસ દિવસના ઉનાળા વેકેશન બાદ આજથી નવું શૈક્ષણિક સત્ર જે છે તે શરૂ થઈ ચૂકી છે. ચોક્કસથી પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ પણ આગામી સમયમાં શરૂ કરવામાં આવશે. અત્યારે હાલ જે પાંત્રીસ દિવસના બાળકોના વેકેશન બાદ આજથી શૈક્ષણિક ક્ષેત્ર સત્રનો જે છે તે પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. પરંતુ આ બધાની વચ્ચે સરકાર જે છે તે એક્શનમાં આવી ચૂકી છે, કારણ કે રાજકોટ દુર્ઘટના બાદ સરકાર જે છે તે એક્શનમાં આવી છે અને તંત્ર સામે લાલાક કરી છે અને તંત્રને સ્પષ્ટ સૂચનાઓ આપી દેવામાં આવી છે કે જે school માન્યતા નહીં હોય, સ્કૂલમાં ગ્રાઉન્ડ નહીં હોય, ફાયર એનઓસી નહીં હોય, તમામ જે જે નિયમો બનાવવામાં આવ્યા છે એ તમામ નિયમોને આધીન જો school નહીં હોય તો સ્કૂલની પરવાનગી રદ કરવામાં આવશે અને સ્કૂલને સીલ મારવામાં આવશે. ચોક્કસથી રાજકોટની ઘટના બાદ તંત્ર હરકતમાં આવી છે. ઘણી બધી સ્કૂલો સીલ પણ કરી દેવામાં આવી છે. લગભગ ગુજરાતમાં આઠથી દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આજે સ્કૂલમાં જે છે તે પ્રવેશ નહીં મેળવી શકવાનું કારણ એક જ છે કે ફાયર એનઓસી વિનાની સ્કૂલોને જે છે તે સીલ મારી દેવામાં આવી છે. ચોક્કસથી ઘણી બધી સ્કૂલોમાં અત્યારે તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. બીજી બહાર જો વાત કરવામાં આવે તો સ્કૂલમાં જે વાહન છે અવર જવર કરતા હોય છે, જે વિદ્યાર્થીઓને સ્કૂલે લઈ જતા હોય છે તે વાહનો હોય, બસ હોય, તમામ માટે નિયમો એક નિયમોની ગાઈડલાઈન જે છે તે જાહેર કરવામાં આવી છે. નિયમોની ગાઈડલાઈનની ખાસ વાત કરવામાં આવે તો તમામ જે છે તે school વાનવાળાઓને ફાયર સેફ્ટીનું ધ્યાન રાખવું પડશે. સાથે સાથે તેઓએ હેવી લાઇસન્સ પણ હોવું સાથે રાખવું પડશે. સાથે પોતાએ જે જે સ્કૂલના જે સંચાલક હોય તેમનું નામ અને નંબર પણ જે છે તે school વાન ઉપર રાખવો પડશે. સાથે ફાયર સેફ્ટીની પણ જે છે તે ખાસ ધ્યાન રાખવું પડશે. આવા અલગ અલગ જે નિયમો છે તે ફાયરની તે નિયમો જે છે તે school વાહનો ઉપર લાગવા લાગુ કરી દેવામાં આવે છે. school વાહનોએ પણ નવા શૈક્ષણિક સત્રથી ભાડામાં વધારો કર્યો છે. school વાનના જે ભાડામાં વધારો કરવાનું કારણ જે છે તે સરકારે આ જે નિયમો લાગુ કર્યા છે તેનું કારણ જે છે તે આગળ ધરી અને ભાડામાં વધારો કર્યો છે. ચોક્કસથી ભાડામાં વધારો કર્યો તેની સામે સરકારે જે કડક નિયમો કર્યા છે તે પણ એટલા જ જરૂરી છે, કારણ કે બાળકની સેફટી જે છે તે મહત્વની છે. આજે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક ચેક વિતરણ કાર્યક્રમમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે ગુજરાતમાં કોઈનો પણ જીવ જે છે તે જવો ના જોઈએ. તંત્રને આગોતરા પગલાં લેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તંત્રને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જ્યાં પણ ગેરકાયદેસર હોય તેને શરૂ થતા પહેલા જ અટકાવવા માટે મુખ્યમંત્રીએ સ્પષ્ટ જણાવ્યું છે. મુખ્યમંત્રીએ એ પણ જણાવ્યું હતું કે મીડિયામાં જે અહેવાલ પ્રસારિત થતા હોય તેનું તત્કાલ જે છે તે ધ્યાને લઈ તેની સામે કાર્યવાહી પણ કરવાની સૂચના જે છે તે અધિકારીઓને આપી છે. ચોક્કસથી રાજકોટ દુર્ઘટના બાદ સરકાર સો ટકા એક્શનમાં આવી છે. અગાઉ સુરતની અંદર જે ઘટના બની હતી તક્ષશિલાકાંડ, ત્યારબાદ મોરબી અને ત્યારબાદ વડોદરા અને ત્યારબાદ જે છે તે રાજકોટમાં દુર્ઘટના. આ ત્રણ ઘટનાઓ બાદ તંત્ર ઉપર કોઈ કાર્યવાહી નહોતી કરવામાં આવી, તેના કારણે ફરી એક વખત રાજકોટમાં ઘટના નિર્માણ પામી હતી. રાજકોટમાં જે દુર્ઘટના બની બાદ સરકાર એક્શનમાં આવી ચૂકી હતી. ઘણા અધિકારીઓને જેલના પાછળ પણ ધકેલી દીધા અને ઘણા અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા. હજુ એસઆઈટીનો રિપોર્ટ જે છે તે ટૂંક સમયમાં સોંપવામાં આવશે. ગઈકાલે પણ ઋષિકેશ પટેલે, પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ સ્પષ્ટ જણાવ્યું હતું કે કોઈ પણ નેતા હશે કે પછી કર્મચારી હશે, કોઈને પણ બક્ષવામાં નહીં આવે. એટલે સીધો સંકેત છે કે આની અંદર જો કોઈએ નેતા, પદાધિકાર પદાધિકારી કે અધિકારીની જો સંડોવણી નીકળશે તો તેઓને પણ જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવશે. ચોક્કસથી એસઆઈટીના રિપોર્ટ બાદ હજુ ઘણા અધિકારીઓ ઉપર, કર્મચારીઓ ઉપર અને પદાધિકારીઓ ઉપર પણ કાર્યવાહીના કાર્યવાહી કાર્યવાહી થાય તેવા સ્પષ્ટ સંકેતો છે. પરંતુ આગામી સમયમાં આવી ઘટના ન બને તેને લઈને સરકાર એક્શનમાં આવી ચૂકી છે. તંત્રને સ્પષ્ટ સૂચનાઓ આપી દેવામાં આવી છે. નવા નિયમ આગામી સમયમાં વિધાનસભા સત્ર મળશે. ગેમ ઝોનને લઈને પણ ગૃહ વિભાગે એક ગાઈડલાઈન જે છે તે બહાર પાડી દેવા ગઈકાલે જ એક પ્રેસ not પણ બહાર પાડી હતી. જોકે આગામી સમયમાં આવા ગેમ ઝોન હોય કે અન્ય કોઈ રમત ગમતની પ્રવૃત્તિ હોય તેના સામે કડક નિયમો સાથેનો વિધાનસભામાં એક ઠરાવ જે છે તે પાસ કરવામાં આવશે, જેની અંદર કડક નિયમો જે છે તે પાલન કરવા ફરજિયાત રહેશે.
જી કાર્તિકજી.
અત્યારે ગુજરાતની અંદર ઘણી જગ્યાએ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલથી.
ફાયર એનઓસી હોય તેને ફાયર એનઓસી જોને ના હોય તેના સીલ પણ મારવામાં આવે છે. ઘણી સ્કૂલો હોય, કોલેજો હોય કે ગેમ ઝોન હોય કે અન્ય કોઈ મોલ, થિયેટર સહિતના તમામ લોકો ઉપર અત્યારે સીલ મારવાની કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે.
જી જી
બહાર મહત્વની વાત કરવામાં આવે, શૈક્ષણિક સત્ર જે છે તે આજથી શરૂ થઈ કરી દેવામાં આવ્યું છે, પરંતુ હજુ ઘણી જગ્યાએ જે નિયમો નિયમોનું પાલન થવું જોઈએ તે school વાનવાળા હજુ પણ નિયમોનું પાલન નથી કરતા અને ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને પોતાની વાનમાં જે છે તે ભરવામાં આવતા તેવા પણ દ્રશ્યો આપણને હજુ જોવા મળી રહ્યા છે.
જી બિલકુલથી. જી જી
ક્યાંક ને ક્યાંક આની અંદર સંચાલક, સ્કૂલના સંચાલકોએ પણ જે છે તે પોતાની જે વાન હોય કે બસ હોય તેની સામે કાયદેસર નિયમ અનુસાર કાર્યવાહી, નિયમ અનુસાર લિમિટમાં પ્રમાણે જ વિદ્યાર્થીઓ ભરવામાં આવે છે કે કેમ તેની પણ તપાસ કરવી પડશે. સાથે સાથે આરટીઓ અધિકારી પણ અને ટ્રાફિક પોલીસે, તમામ વિભાગના તંત્રએ સંકલન મળીને આની ઉપર તપાસ કરવી પડશે. સાથે સાથે ઘણી સ્કૂલોમાં વાન હોય કે બસ હોય, કિલોમીટરની એવરેજ જે હોય છે તે પૂર્ણ થઈ ગયા બાદ પણ બસો હજુ સુધી, બસો હોય કે વાન હોય, હજુ સુધી ફરતી હોય છે. તેના ઉપર પણ લગામ લગામ રાખવાની ચોક્કસથી જરૂર છે, કારણ કે અમુક કિલોમીટર પછી જે છે તે કોઈ પણ વ્હીકલ જે છે તે એક્સપાયર થઈ જતું હોય છે, પરંતુ કિલોમીટર ઓવર કિલોમીટરની ગાડીઓ હજુ ચાલી રહી છે.
જી કાર્તિકજી, બિલકુલથી.
તેના કારણે તેના કારણે પણ પ્રશાસને કડક પગલાં ભરવા પડશે. આગામી સમયમાં school સંચાલકો હોય કે તંત્ર હોય, સરકારના નિયમો જે બનાવ્યા છે તે કેવું પાલન કરે છે તે તો સમય જ બતાવશે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ક્યાંક ને ક્યાંક આજથી તો શાળાઓ શરૂ થઈ ગઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે નિયમો છે એનો ઉલાળ્યો થતા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે રાજકોટ સુરતના સુરતમાં રાજકોટ અગ્નિકાંડ બાદ school સીલ કરવાનો મામલો સામે આવી રહ્યો છે. ત્યારે આજે શરતોને આધીન સુરતમાં તમામ શાળાઓ જે છે તે શરૂ થઈ ગઈ છે. સુરતમાં બીયુ પરમિશનને લઈને એકસો એંસી શાળા સીલ કરવામાં આવી હતી, ત્યારે આ બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના શરતે શાળાઓ ખોલી દેવામાં આવી છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.